એવું કયું પાસ અને એવો કેવો ભ્રષ્ટાચાર રાજ્યની સરકાર સંતાડવા માગે છે કે ડીસાના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ફટાકડાના ઉત્પાદન બદલ જે આગ લાગી અને વીસ જેટલા નિર્દોષો માસૂમ બાળકો સહિત હોમાયા એનાથી લાજવાના બદલે આ નાલાયક સરકાર અને ભ્રષ્ટ તંત્ર આ માતા મારી પાછળ બેઠી છે એમને એમની મૃત્યુ પામનાર દીકરીનું મો નથી જોવા દેતા એની લાશ એમની મરજીની વિરુદ્ધ મધ્યપ્રદેશ જવા રવાના કરી દીધી આપણા ગુજરાતમાં શું ધંધા ચાલી રહ્યા છે એવું કયું પાપ છે જે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્ર છુપાવવા માંગે છે આ સવાલ પૂછવા માંગુ છું આજે આઠ વાગે ચોવીસ મિનિટે કલેક્ટર પટેલને પટેલ ફોન કર્યો છે કે મધ્યપ્રદેશના પીડિતો મને કહી રહ્યા છે કે અમે આવીને આઈડેન્ટિફાઈ ન કરીએ કે મારું સંતાન છે અમારા સગાવાળા છે ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ રવાના ના કરતા એ છતાં 1.5 બોડી મોકલી દીધી કોની સૂચનાથી કમલમની ગાંધીનગરની કોની સૂચનાથી એવા શું ધંધા તમે કર્યા છે એવા શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડ્યું છે જેને પોતાનું સ્વજન ગુમાયું પોતાનો ભાઈ દીકરી ગુમાયા એ પોતાના સ્વજન જે લોકો કાળી મજૂરી કરવા ગુજરાત માં આવ્યા ગુજરાત માટે દેશ માટે જે લોકો ઉત્પાદન કરતા હોય એમના શ્રમ નું તો મૂલ્ય તમે ના સમજ્યા મરી ગયા પછી એમને લાશ જોવાનો તો આ કાયદાની વિરુદ્ધ છે નજીકના નિયરેસ્ટ મેડિકલ ઓફિસર પાસે એનું પીએમ કરાવવું પડે પરિવાર આઈડેન્ટીફાઈ કરે પછી પરિવાર પોતે બોડી રિસીવ કરે અને મધ્યપ્રદેશની મધ્ય પ્રદેશ ના સરકાર ગુજરાતમાં માહિયા ગુજરાત કરવાની શું જરૂર બોડી એને મળવી જોઈએ જેનું સ્વજન હોય આ કઈ રીસે છે પૂછો તમે એમને કોણ તું તમારું આપણે કોણ થાય મિરોત પોતા બહુ થા બહુ મેડીયા સરકાર સુ કર્યા ક્યા ગય જિંદી અભી ફિલ મેગણી કરું છું મા તપાસ થવી જોઈએ ફેક્ટરીમાં ઇલીગલ ફટાકડા ઉત્પાદન થતો રહ્યું તો ત્યાં સુધી સ્થાનિક પોલીસ પ્રશાસન શું કરતા જવાબદારી જોઈએ જવાબ આપી બિલકુલ હતા કેટલા દિવસથી ચાલતા હતા અને પરમીશ અચ્છા જે અધિકારીઓની ફરજ બેદરકારીના કારણે આ કાંડ સર્જાયો એને તપાસ સોંપી છે એટલે રાજકોટમાં જે બન્યું બીજી ઘટનાઓ બની એમ ચીર તપાસ બિલાડી કરશે આ એસઆઈડી ફ્રોડ છે આ એસઆઈટી એ નકલી ચારસો વીસી છે હું માંગ કરી કરું છું જેની ઇન્ટેગ્રીટીમાં શંકા ના થઈ શકે એવા અધિકારીને તપાસ સોંપો અને અમે બધા આ પીડિત પરિવારોની પડઘી ત્યાં સુધી ઊભા નથી થવાના ત્યાં સુધી બોડી પાસે લાવીને એમનું મુખ એની માતાને બતાવવામાં આવે મારા પરિવારનું કોઈ સ્વજન જતું રહ્યું હોય અને બીજા રાજ્યની પોલીસ એની લઈને જતી રહી આ કઈ રીતે ચાલે અડદાની ફેક્ટરીમાં જે